હા, આ તો વળી મોડું થઈ ગયું. અમાર સરપંચ તો બુમા રાડ કશી કે તખોજી છે એટલા રહ્યા. સરપંચ નું કહું છું કે પેલો રસ્તો તમે હોશ કરાવી દો, પણ શું કરાવું છે? મારા આખે તો કહી દેવું છે ભાઈ, મારા સાયકલ લઈને ઘણી તકલીફ પડે છે ભાઈ. ડોશીઓ, એ હું ગામમાં પંચાયતમાં જઈને આવું, પંચાયતમાં જઈને આવું.
હા, પણ આ સાર વઢાઈને જાવો તો
અરે સાર વાટ તું વાટ, મારા કેટલું કોમ હોય એકન સરપંચ ના પાસે.
શું કોમ હોય ડોહા તમાર?
સરપંચ નું કોઈ ખબર પડતી નહીં અને સરપંચ નું કોઈ કોમ કાજ હોય સહી બહી કર્યું તો ખાલી અમારે સહી કરું, મને બધું પૂછે ત્યાં તો સરપંચ સહી કર.
પણ આ સાર વઢાઈને પછી જાવો તો શું ના જવરાય?
સરપંચ ને મારા ઉપર વિશ્વાસ છે કે તખોજી કોઈ ખોટું કામ નહીં થવા દે.
એ તો મને ખબર છે તમારો વિશ્વાસ છે, પણ આ સાર વઢાઈને પછી આ ભારો મૂકીને પછી
ના, એ તો હું સાન નહીં, તું તારા વાઢી નાખ અને હું તો આ સરપંચ પાસે જઉં છું. મારા ખાસ મિત્ર છે સરપંચ. 2500 પગાર એમને નીકળ્યો મને સરપંચની પાસે રવાનો 2500 પગાર કર્યો છે મારે.
પણ એમ નહીં કહેતી, હોક કર્યો હું શું તમારો પગાર લઈ લીધો, પણ આ થોડું સાર વઢાઈને મને મૂકીને પછી મને ઉપડાવશે કોણ?
મારા ખબર છે કે 8 વાગે એટલે મારે 9 વાગે પોખી જવું પડે, મારે અડધો કલાક તો જતો થયો પાછો મને. તાન એ સાલ લઈને નાખી દે ને ભેંસોને સાલ પૂરો કર, બપોરે હમણાં ખાવા આવું જ.
એ તો અમે તો કરશું જ બોર્ડર પડ્યું છે અમારા તે.
તાન
ના ના, આ ડોહાનું શું કરવાનું? ના ના, સરપંચ નહીં આયા હોય પંચાયતમાં ને એ પેલા પોકી જોઈશું. ખોટા ઓન કીધું છે કે તમે બાજુમાં પટાવાળા રહો. આ તો મોદી સાહેબના બાજુમાં જગ્યા નહીં મળી, નકા આ મોદી સાહેબને કે તમે આગા રહો, મને બેહવા દો, પછી તારે તાર બેસજો. કંટાળો સા ડોહાનો, હવે મારા આ સાર કોણ ઉપડાવશે? આ રાધામાવ, એ કહું સાર વાઢી રહ્યો એટલે કહું ઉપડાવા આવજો. એ હા, ઈવાન કીધું તે ફટલે ઉપડાવતા સુધી હું
હજુ સુધી શેમ બેહ્યા છો? મોડું થયું તાર નથી કહેતા કે મોડું થાય નોકરી જવાનું.
મોડું તો થાય છે પણ કોમ છે લે ખરો બાપાનું કોમ છે મારે, એટલે ખબર આપણે રેશનિંગ કાર્ડમાં પેલું તારું નામ લખાણ ખબર નામ નહીં, એટલે હું બાપાની હું રાજનો વગર બેહ્યો છું.
એ તો લાવ, હું હાલ દઈએ બાપાને.
પણ સરપંચની સહી જો ના અંદર સહી કામ માટે બેહ્યો છું એટલે.
પણ તો બાપાને હું હાલ દઈએ તો બાપો જશે લઈને.
તો પપ્પા આપી દે બાપા.
હા, હું આપી દઈએ તો.
હા, લેતા મોટા દઉં લે આ પકડ. અલે આ બાપુ આવી ગયા લે.
હો હા.
લે બાપા, આ કે આ પેલા સરપંચની પેલી જોવો તો લખાઈ આવજો.
હો હા.
આપ અરે આપ રેશનિંગ કાર્ડ આપ નામ લખાની અંદર
ઓ વાહ, રેશની કાર્ડમાં નામ ચડાવવાનું છે.
સહી કરાવે સરપંચની, સહી કરાવે સરપંચની.
સરપંચની સહી માગું?
આ જો લખ્યું નહીં, ગોમના સરપંચની સહી જોશે, સહી જોવો એટલે તે.
સરપંચની સહી જોઉં તે કરાઈ ના દેવાય તા.
પણ મારા તો કે મેળ આવે કે જો આ મારા નોકરી ના હોય.
ઓ
હા, પાછું રવિવાર તો પા સરપંચ પા ઘેર ના હોય.
હારું, તું તાર જા નોકરી, એ તો હું જઉં છું સરપંચ વાણે.
જો જો એટલે નોમ આપણો પછી આપણે ઘઉં ચોખા બધું આપણને ના મળે, મળે કે આપણને એટલે આપણે શાંતિ.
હાર હાર હાર, ઓ બધું મત. ના ના, તું તાર મોડું થાય નોકરી જવાનું, તું જા, હું જઉં હે.
આ 9 વાગે જાય હું જેવ તાનો.
હા હા, ચિંતા નહીં, તું તાર જા હો. આવડી નોમ બાયડીનું ચડી જાય તો અમાર ઘરમાં ત્રણ નોમ થઈ જાય, આવડી ત્રણ ચોખા ને ઘઉં ને બધું વધી જાય કે. બાયડી તાન તું હેડ વાહણ બાહણ ધો, હું ના હોય તો સરપંચ પાન જતા હું ને આટલી સહી કરાવતા હું હેડ.
હારું બાબા.
શું કીધું?
હારું.
હમણાં પછી હું ના હોય તો મેળા આવે તો પછી ચારે ના હોય તો ચોકથી લાવવી પડશે. યા હેતરમાં જવું અત્યારે તો હેઠા ખોતરવા પડું છું. હેડ ચારનું તો પછી કરું.
સરપંચને શાનનું કીધું છે કે મારા ઘર આગળ ગટર તૂટી જાય છે, ગટરનું ઢોકણું નખાવો, કોઈક હમું કરાવો યાર. અને એનું છોકરું મોય હમણાં ડૂબી જાય તો શું કરવાનું પાછું? ચાર ના હમાસર ત્રણ વખત મોકલાય તોય કોઈ ગળગારતું નહીં. શું કરવાનું? આમ આખો દાડો આપણે કેટલા નરવા હોય તે જા જા કરે. અલ્યા તખાભાઈ, હા ચો ઉપડ્યા?
હા બોલો, શાંતિ કા? આ સરપંચ ના ઘેર ભલા આદમી
અલ્યા ભલાની સાયકલ સામે નહીં.
સાયકલ પંચાયત મેલીને આવ્યો, પંચર પડી ત્યાં છોકરો ના કહું છું કે તમે સાયકલ લઈને ગોમમાં નહીં જો ત્યાં પડો ને પંચર પાડી યાર.
હા હા, ઓહો, બરાબર.
ઘેરથી હવા પૂરી ના આવે તો પંપતી પંચાયત મેલીને આવી.
સરપંચ ના ગયા જોશી?
હવે સરપંચ ના ઘેર તો મારામાં ટાઈમ થઈ ગયો કે.
આ તો હું કહું છું આપડે આ ગટરનું ઢોકણું થોડું તૂટી ગયું છે, તે સરપંચને કહેજો કે ના ખાઈ દી યાર.
હા એ તો કોઈ તો હમાસર હાલો તો હંધાઈ જા.
હા, એટલે આ પાછું કહેજો, આ ભૂલી ના જતા હો.
હવ હવ ના ના એ તો કહી દો હંધાઈ જાય એવું કીધું.
આ બીજું કોઈ ના, છોકરું બોકરું માં પડે તો ડસી જાય યાર.
અરે ત્યાં તેવો દીધો ઢોકનો, આ તેવો દીધો
આ તો અલ્યા યાર, પણ સરપંચ શું કરવાના?
બસ સરપંચ હોય તો ગોમનો ઢોકનો હોશ કરી.
અલ્યા પણ તખાભાઈ તમે ટાઢા પડો, હું તમને નહીં કહેતો યાર.
એ સરપંચ ને ક્યાં કે મને ક્યાં ભલા આદમી, હું પટાવાળો છું સરપંચ નો યાર, 2500 મારો પગાર છે. તમે હેરફેર સરપંચ નું બોલો સાલે ખરું?
અલ્યા પણ તમને નહીં કહેતો, તમે હું કા માથા ઉપાડી લ્યો છો?
અરે તમે ક્યાં એટલે ઘટડો હદવા સરપંચ બન્યા છે એરિયા.
અલ્યા પણ ગોમના સરપંચ છે તો ગટર તો વધ્યા.
અરે અંદાજે અવની લાઈનમાં અવનું થાય તમારું થાય ભલા આદમી.
અલ્યા પણ અમુ શું કેવું તમને?
હા ઊંચા અવાજથી બોલો છો એટલે જો બોલતા બોલજો ભલા આદમી.
અલ્યા યાર હું ઊંચા ઊંચા,
મને કે સરપંચ નું આમ તકેદારીથી બોલવાનું, અવાજથી બોલવાનું.
અલ્યા યાર તમને એમ હું એમ નહીં કહેતો, એમ કહું છું કે ખાલી કહેજો, કોને તો પાડજો કે.
હા એ તો કોઈ તો વધારે બોલશો તો ખાડો કરી નાખો JCB થી, લાઈન બાઈન હોય ઘર પોણીએ બંધ થઈ જાય.
અલ્યા એમ હાનો ખાડો પડી જાય કોઈ.
તાન એ તો ખબર છે સરપંચ કને બનાવે છે, મને ખબર છે.
આ જો હેડો તો હા તો
એ તો પેલા મેલાનો મત હતો એટલે સરપંચ બન્યા, અને મારો ટેકો ને સપોર્ટ હતો.
હા હા તે તાર તાર જોઈએ તો હું સરપંચને વાત કરી લેજો હો. ટાટા પડી જાઓ.
એટલે પછી સરપંચને કહેવાનું કે મને કહેવા, સરપંચને કહેવાના હતા. આ મને કીધું એટલે આવી ગયું બધું.
તો પણ
સરપંચને હું વાત કરો બે દાડો શેરી પણ
હા પણ કહેજો તો ખરા. હાલ જો હેડો,
તમારે કોઈ કહેવાની પંચાયત તો ભૂલે છું કે આવવાનું નહીં. એ પેલા મામલતદાર ને બધા સાહેબો આવેલા હોય, બધા જ માથાકૂટ નહીં કરવાની.
હાલ જો, હાલ જો હેડો. હા પણ જો હેડો. ઓહો, ચા કરતા તો કેટલો બહુ ગરમ થઈ ગયો છે. હા લ્યો, ખાલી કીધું કે લા ઢોકણું નખાવજો, એમાં તો જાણે હેરાવાનો આમ ઘેરથી ડોસીથી કંટાળી ના અમારે અમારા ઉપર કાઢવાની, અમારા માટે ડોસ્યું રાખો છો, કાઢી મેલો. હા હા, ચા કરતા આમાં આવું કેટલું વધારે ગરમ હોય પાછું. હા તો દેખ્યું જાય. હેડો આપણે કોમ છે થોડું.
હા, અમારે તખો ભાઈ ચીકર કેટલા રહ્યા ચીકર, હજુ દેખાતા નહીં. એક તો મારે તો મીટિંગ છે પાછી સરપંચોની. તાને મારા બધા સરપંચો ભેગા થયો તો પાછા મારે મીટિંગ કરવી પડે. તાને મીટિંગમાં જવાનું છે ને. શીખર તખોભાઈ શીખર કેટલા રહ્યા શીખર, આવું તો કોક થાય. શીખર તખોભાઈ, તખોભાઈ,
એ સરપંચ આવો.
આ તકાભાઈ આવો.
રોમ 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 રોમ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ રામ. છે તો યાર, તે પછી તમે તો યાર.
અરે ભલા આદમી, હું જઈને આવ્યો, પંચાયત નું તારું ખોલ્યું, પાહુ એક આરું કૂતરું મળી ગયું તું પંચાયત આગળ.
હા, પંચાયત આગળ આપણે.
ઓવા ના કામ જ મરી ગયું તું.
હા, તે
રાતી ભૂંડ ભૂંડ હોય તે ફેદોડ્યું હશે તો મરી ગયું.
બરોબર.
તે પાહુ પાવરી ભાઈ એક જણ હતો મોટિયાને કોઈ હજી બહુ રૂપિયા આ લોકો નાખ્યા છે, તારામાં ખેંચીને નાખ્યા આવ્યો પાહુ રહ્યો છે.
હા હા હા, તે પછી મારા પછી છે ને પેલું આપણે સરપંચોની મિટિંગ છે ને, મારે બહાર જવું છે પછી.
શોકણ વળી
એ બહાર જવાનું છે, થોડું મિટિંગ છે તો સંભાળજો પાછા, બધું કમ્પ્લીટ કરજો.
એવું છે?
તાન અને પેલું ના, આ તો બધા જે બધા ગામ ગામના સરપંચો છે ને બધા ભેગા થયું પાછા.
આમ તો કાલ ગયા તો સારું હતું ભલા આદમી. એ કર.
તાન તાન ભારે મિટિંગ છે એટલે મારે જવું પડે, તો તમારું વાયકર રહેવું પડશે પાછું.
ઓહો હો, બહુ ભારે મીટિંગ હે નહીં? એ હું હંગાત આવતો તમારો એવું હતું.
ના ના, આપો વાયકર કોણ સંભાળશે પાછું?
એ તો હોય તો સિંચા હું શું ને કશો વાંધો ને, તમે જતા હો હબરો, તમે તમારું કામ પટાવો.
તાન પછી એટલે તો હા,
હોય હું શું કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
વાંધો નહીં પાછું.
અરે જેને સિક્કો મારવાનો હું મારી દઉં, ચિંતા ના કરતા.
હા, એ સિક્કો બીકો બધું કમ્પ્લીટ પાછા, જે આમ હરખી રીતે સિક્કો કરજો પાછા, જેને કરાની ન કરજો પાછા.
સહી તમારા નામ નહીં કરું, નહીં કેવું પડે તમારે. જો મારા આગલા મહિનાનો પગાર તમારે 1200 રૂપિયા મારા જમા છે, બરાબર?
હા, બરોબર.
અમે એ આખત મને આપી દો તો સારું છે.
એ તો તમારે કમ્પ્લીટ કોમ થઈ જાય, પણ પેલો
મારે રહું છે યાર હટાઈનું જોવો કે ઘરમાં.
જુઓ જુઓ.
અને હોભળો, એકાદું યાર રોડ બોર આગો આમ પાછો કરી નાખો ના ધાબાળું ઘર ટોણી બધો ભલા આદમી.
હા, ઘર તો કરવું છે, પણ આ હાલ થોડું પેલું હારે થોડું કોમ ને થઈ જાય તો પાછું ઘર કરવું જ છે મારે.
તાન હજી તો તમને મહિનો જ સરપંચ બન્યા થયા છો, અને જે કરું ને હાલ કાઉ દાઉ તમારા ને મારા હાથમાં છે ભલા આદમી.
હા હા, હમ, બરોબર, વાત સાચી છે.
એટલે એકાદું રોડ આશીશી ઉલાડી મેલો ને તમારું ઘર ટોણી બધો.
કરવાનું જ છે ઘર, તમે કઈ ચિંતા કરો, તમે છો ને.
તાન પછી હગે વાલે વાતો તો કે અમારે હગાએ કશું ના કર્યું સરપંચ હતા એટલે, પણ શું થાય કયો ભલા આદમી.
વાત સાચી છે. આ બીજા સરપંચ છે ઘર બંગલા છે નહીં કોઈ?
આ તો બધા ડીએ કરતો મને ખબર નહીં યાર.
હા હા, યાર તમારે જવું છે હજી મિટિંગમાં, તમે સંભાળજો પાછા કમ્પ્લેટ, અને કોઈ શીખા હોય ને તો પાછા કમ્પ્લેટ કરજો પાછા.
કશો વાંધો નહીં, જો તાન કશો વાંધો નહીં, હું તો જ બેહું છું હો. તમે ના હો તો હજી હું પંચાયત સંભાળું.
હા વાંધો નહીં, હા હું જાઉં. હા હું મિટિંગમાં જાઉં છું પાછા.
એ હારડો જો હો.
એ હા જવા તકા ભાઈ.
સરપંચ બાપરા વ્યવસ્થિત હો, મારા જુગરી ભાઈ બન સરપંચ, મારા જુગરી ભાઈ બન. મને આમ શોખ જવું હોય ને તો કે તખાજી હું બહાર જઉં છું યાર, આબુ છે ગાતી એ રોડ બનાવવાનો હોય ને તો મને પૂછ્યું કે તખાજી હોય રોડ બનાવશો, હોય લાઈન નાખવી છે, બોલો આમ કરવું છે, બધું મને પૂછ્યા કામ કોમ ના કર્યું છે. કે નવા સરપંચ બન્યા છે ખબર ઓછી પડે. હવે પંચાયતમાં જઈને અમુક આપણી ખુરશી સંભાળીએ. હાલ તો કાવું દાવું સરપંચનું મારા હાથમાં છે એમ તો.
સરપંચ તો પાછા 10 વાગ્યા સુધી તો પંચાયતમાં હમુરદા આવશે જ નહીં. કમ્પ્લેટ ચા પાણી નાસ્તો કરીને 10 વાગે આવશે, એટલે ઘેર જ જવું પડશે. તખાભાઈ, એ તખાભાઈ, તો ઉપડ્યા તમ પંચાયત અત્યારે?
પંચાયત જવું છે કે હું પંચાયતમાં નહીં પેલા આદમી યાર.
ઓવે એ તો મને ખબર છે, પણ અત્યારે વહેલા વહેલા હજી તો 10 વાગવાની વાર.
એટલે મારા થોડું કોમ હતું બીજું બધું, એટલે હું જઈને પંચાયત ખોલીને બેહું.
ઓવે બરાબર.
હા સરપંચ, સરપંચનું કોમ?
સરપંચ ઘેર છું? હા, મારે કોમ છે થોડું. સરપંચ ઘેર છું?
ના, સરપંચ ઘેર નહીં, બહાર જેલા છે,
તને ચો જ્યાં? એ ચોકણ જ્યાં?
બહાર જેલા છે કહું છું, કહું સરપંચ
એટલે પણ ચોકણ જ્યાં છે કોમ જ્યાં?
એ તો બહાર જેલા, મને ખબર નહીં બહાર જેલા છે.
પણ કેટલા વાગે આવશે?
એ તારા હું કોમ છે મને કે,
મારે સરપંચનું થોડું કોમ છે.
હું કોમ છે મને જેવો સરપંચ મને કે કોમ.
એ તો પણ સરપંચને હું કહું ને, મારા સરપંચનું કોમ હ.
એટલે તું ગામનો નાગરિક છે અને હું સરપંચનો પટાવાળો છું, અમુક મને કે કહેવા જેવું એ વસ્તુ.
પણ મારા સરપંચનું કોમ હોય તો સરપંચને કહું કે તમને થોડું કહું?
અરે સરપંચ પૂંછરામાં જ્યાં છે, બહાર જ્યાં છે, લે શું કરવું છે તારે કે?
પણ કેટલા વાગે આવશે એમ કહું છું.
નક્કી નહીં સરપંચ આવે કે ના આવે રાતી, તારા કોમ હું છે બોલ પેલા.
સમ ના આવું? એટલે પણ તમને કઈ તો ગયા છે કે?
એટલે મને બધું કઈ ગયેલા, તારા હું કોમ હું છે કે મને, મારે નહીં કેવું, નહીં કેવું સરપંચ ગમે તે જ ના જાવ, મારે તો નહીં કેવું, નહીં કેવું સમ.
હા તો પણ કયો કે પણ કેટલા વાગે આવશે? સમ નહીં કેવું? સમ નહીં કેવું? એટલે પણ નહીં ચમ કેવું? પણ નહીં ચમ કેવું?
અરે સરપંચ ને બે અમે જુગરી ભાઈ બનશે, હું પટાવાળો છું.
અલ્યા પટ્ટાવાળો રે તો પણ પટ્ટાવાળા રીતમાં રે, સરપંચ તો ગયા.
અરે તારા હું કોમ છે મને કે, એટલે હું તને સહી કરી આલું.
એટલે તું સરપંચ છું?
સરપંચ મને કઈ જશે કે તખાજી ગામમાં છે.
પણ તું સરપંચ છું?
એટલે સરપંચ નો ડેપોટી સરપંચ છું, નેનો સરપંચ હું ગણું હાલ.
અરે એટલે તમે ગમે તે જ ના હોય પણ મારે સરપંચ નું કોમ છે અને આટલી બધી પાવર ના કરો. તમે કોઈ આખા સરપંચ નહીં ગોમના વાત કરો છો તે.
ડેપોટી સરપંચ બનાવ્યો છે મને, સભ્ય પોત સભ્ય થઈને મને પંચાયતમાં ડેપોટી સરપંચ બનાવ્યો છે.
અલ્યા ભાઈ તમે હો કે ગમે તે જ ના બન્યા, મારે હું લેવા દેવા? પણ સરપંચ છો શું ખાલી મને એટલું કયો.
સરપંચ નહીં આજે અને પોત દાડા શીરી આપવા, તારા જે કોમ હોય મને કહી દે તો તારું કોમ થાય કે બાકી લાલ લીટું.
એટલે એટલે પણ ચા કરતી આટલી બધી કેટલી જમ ગરમી થઈ જાય?
અલા ગરમ જ રાખ, ચાની કેટલી ગરમ જ રાખ. ડેપોટી સરપંચ છું તખોજી.
ચા આટલો બધો ગરમ રકેબીમાં પીએ તો ચા આટલો બધો ગરમ નહીં થતો.
તારા મગજ મારી કર્યા કે જે કોમ હોય વાત કર ને ભલા આદમી હતી.
એટલે દાદાગીરી કને કરો? એકી લાફો દો ફેવરી નાખી
એટલે મને દોત પાડવાનું કીધું તું એ.
તાના પછી ગરમી કને ચાલુ કરી પેલા?
હમણાં કેસ કરી નાખો, હજાર બૂમ થઈ જાય, હરિયા પકડી બેસી દે જલમો.
એટલે હના ઉપર કેસ કરી લે તું
તારા ઉપર સરપંચ ઉપર બોલા બોલી કરી, ડેપોટી સરપંચ ઉપર.
ક્યાં સરપંચ ઉપર? એટલે તું હનો ડેપોજી સરપંચ લે.
અરે ડેપોટી અવાજ માપનો રાખ, હમણાં ધફરાવો.
અરે ના કહું કરે તું, ના કરે હું તું, હું કરે તું?
એ
ના ના તું કરે હું?
એટલે પાવર કરવાનો ડેપોટી સરપંચ અમો.
અલ્યા તું સરપંચ રે તારા ઘરનો, મારા ઘરનો નહીં સરપંચ.
અરે હા, ધાર્યું લઈને આવું હાડા, હા ધાર્યું લઈને આવું.
અરે લેતા જા, ધાર્યું નહીં, હું આવું હંગાતી, હું ધાર્યું લઈને આવતો છી.
હા કા ફોડી નાખું.
ઉભો રે તું, હું ધાર્યું લઈને આવજો, હું આવું હંગાતી.
આ તો મારા હાથમાં કોઈ હથિયાર નહીં.
અરે હું આવું, લે હંગાતી, લે લે લે.
હા તો આ બોલે
એ મણિયારો આયો ઘરના ઓ ગાડે.
એ ડોશી, તું ધાર્યું કાઢજે, પેલું ધાર્યું કાઢ.
હું થયું કૂતરું આન પડી કુ.
તું ધાર્યું કાઢ, પેલા પાડાની માલવું છે તોની.
અરે હું થયું પાડા આન પડે.
પાડો નહીં, તું ધાર્યું લાય.
અરે હું કરે પણ હું થયું છે ને આટલા દોડતા દોડતા આયા.
પેલા પટલા ને માર તું રાયલું પેલું ધાર્યું કાઢ, નું ભોડું ફોડી નાખું આજ.
અરે લે તો ફોડી નાખ, લે ફોડી નાખ, લે
અરે હું કરવા પોળવું છે?
હા કા તું પેલું ધાર્યું લેતા જે,
લે ફોડી નાખ, લે
હવે શાંતિ રાખો કે ખબર છે નહીં પડતી, હું શાંતિ રાખો.
તું ધાર્યું લેતા મોતી.
લે લે ફોડી નાખ, લે લે કાપી નાખ.
અરે પછા ભાઈ હું થયું? હું થયું પણ
એ મારા વગના ગયો તું.
અરે તારા ઓગણા નહીં, તારા ઘરમાં આવી જઉં લે.
હું થયું?
અમુ તો તું જો જો ને મરી ગયે.
અરે લે પટાઈ નાખ, ઓગળી તો અડાર,
આ
ધાર્યું લેતા,
તારી તાકાત હોય તો ઓગળી તો અડાર, ખાલી આમ હાથ તો અડાડી દો.
અરે પછા ભાઈ શાંતિ રાખો, કોક ગોમ ભેગું કરો. આ
ગોમ ભેગું કરે એને જેવું કર્યું છે એટલે ગોમ ભેગું કરવું પડે.
ધાર્યું લેતા તું એનું ભોડું ફોડી નાખું.
પણ હું થયું સાહેબ?
ધાર્યું લેતા પેલા, ધાર્યું લેતા એનું ફોડું.
લે કે પણ ઓગળી અડાડી જો કે ઓગળી
શાંતિ રાખો કુ, શાંતિ રાખો કુ. જો ભેગા પડવા માંડે.
માર્યો.
હું થયું પછા ભાઈ કહેજો,
પણ પાવર જેટલો કરે છે, જેટલો પાવર કરે છે,
તું ધાર્યું લેતા એનું ભોડું ફોડી નાખું.
હું થયું કયો?
જોવો કે જેટલો પાવર. મંગુ આમાં હું પંચાયતે જતો હતો સરપંચના ઘેર, બરોબર?
હા હા,
હવે તખોભાઈ રસ્તામાં આવતા હતા, હું ખાલી પૂછ્યું, હું કીધું તખાભાઈ સરપંચ ચોકણ હું? એટલે કે તારે હું પંચાયત? લ્યો ચા કરતી તો કેટલી ગરમ વધારશે કે તારે હું પંચાયત
તમારે શું પંચાયત કરવાની આવતી હતી બધાની?
અરે પંચાયત કરું, ડેપોટી સરપંચ છું ગામનો સાહેબ.
કને બનાયા?
અરે ડેપોટી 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 ડેપોટી, તમારી ડેપોટી હું એકી દાડા કાઢી નાખી.
અરે સભ્યએ મને ડેપોટી સરપંચ બનાવ્યો છે પંચાયતમાં.
ડેપોટી જો તેલ પીવા, તમારે શું બીજા અંગાત લડાઈ કરવાની?
સિક્કો કરાયો, સિક્કો કરાયો મારા તખાભાઈ ઉપર.
2500 પગારમાં પડી રહ્યો સોના મોના, મગજમારી શું કરો છો?
મને 2500 પગાર.
તમારે શું તાર 35,000 પગાર છે?
તો ધાર્યું લેતાનું ભોડું ફોડી.
પણ તમાર ડોહા પેલા તમને સરપંચના બાજુ જેટલું સરપંચ કહે એટલું કોમ કરવાના આવે છે, તો ગોમના અંગા છો લડાઈ કરવાની આવે છે?
અરે લે કે
ખબર નહીં પડતી? ના ખબર છે?
દાદાગીરી કરે મંગુ, દાદાગીરી કરે છે એટલી. મને કે તારા સરપંચ નું કોમ, સરપંચ તો કી તને આજે નહીં મળું કાલે નહીં મળું, લ્યો પાવર કરે.
એટલે સરપંચ તમારો બાપો છે કે નહીં મળે?
જો કે કેટલી ગરમી કરે છે.
હા હા, જો પછી એ એમ ઘેર હશી, ભૂલ થઈ જાય, માફી માંગુ અમારા ડોહા તરફથી.
સીધી રીતે નોકરી કરતો હોય સીધી રીતે રહેજે, ખોટી મગજમારી ના કરતો પાછો, નકર ઝપટાઈ ગયો હોય રાખજે હોય તો.
હા હા
કોઈ તારી ધૂરે ના આપી તો તારા પગોની હોય ધૂરે નહીં આપવા દેવાની હોય.
અલે આ તો મંગુ ના લીધે હું વળી જાઉં પાછો, નકર
હા હા,
અરે ધાર્યું ઠેકો ના પડ્યું છે એટલે કે મારે ભોડું ફૂટી જાય.
મોન રાખો, મોન.
લે કે પણ ઓગળી અડાડી જો કે લે
જતા રહો પછી ભાઈ, જતા રહો.
લે કે ઓગળી અડાડ કી ખબર પાડું. હજુ તો ઓળખું તું મને.
તું એકું દેકું મેં ડૂસો ભરો હાથ ઉપર અમે હાલ અમે તને એક તો અને તું કા વચમાં પડી છે?
થૂકની ઉડાડી નવરું. પણ તમારે શું ગુમ વચ્ચે પંચાયત કરવાની આવે છે? ના ના, આપણું જે કોમ હોય એ પતાઈ દેવાનું હોય, બીજો કશો લડાઈ કરવાની આવતી હતી? ના ના,
મારો ડોશી 2500 પગાર કર્યો છે બરાબર.
તે 2500 ના પગારની લિમિટ સુધી રહેવાનું હોય, ઈ 15,000 ના પગાર સુધી કોમ ના કરવાનું હોય.
મને સરપંચને જવાબદારી આલી સિક્કા મારવાની બધી, અને આર્યો આ બે પૈસાનો મારો આરો
તો તમારે શું એમ કહેવાના હતું? તું કહો સરપંચ જો તેલ પીવા એમ કોક બોલે, તમે એમ કી શું કીધું તમે?
હાર તું બખાડો કરીને જાય, બખાડો કરીને જાય.
તો સરપંચ નહીં મળે ઘરમાં પે હેડા સોના મોના. ના ના,
અરે ગોમમાં જવું છે મારે, નહીં ના પાસે જવું.
ગોમમાં કરતા ભોડું ફોડી નાખું છું કે હાલ ગોમમાં પોકાડ દઉં.
લે બોલી નાખ ગોડું લે,
ના ના, ગોમમાં છોઈ ને ઠાઠડી ભેગા થઈ ગયો.
તારા પર કેસ થઈ જાય વાત કરું છું તે જતી ના.
હાલ બધા રોવા આવશી. હેડા હોય નકામા હાલ કરતા એમ કોમ કરવાનું કમારા તમારી લોકઈઓ વાપરવાનું.
આ
ના ના, આમ સુધરો, કોમ સુધરો. ના ના,
મહિના કે કુ પછી
એ તો મારે રોડવું નહીં, નકા હાલ મહી નાખું તમને.
તારા બાપના ઘેર જતી રહી ના કઈ વાત કરી છે તે.
એ તો ખબર છે મારા વગર કોઈ હંગર છે નહીં. આમાં બીજા દવા લેવા આવશો.
આટલા તો હું ભોડું ફોડી નાખું આજ હોજ નહીં પર. હારો ભૂંડી જેવો મને વણ પડ્યો.
મારું ફોડી નાખો લ્યો, એટલે પાર આવે. તમારી રોજ લોકઈઓ તો નહીં. અમે એ બરોબર કહેતા હતા, સા કરતા કેટલી ગરમ હો.
હારો દાંતને કરતો નહીં.
હવે ખબર. બોન થોકું, બોન થોકું, બોન થોકું બોલે આગળ બે રોકું.
આ એક તો આ ડોશી ખરાબ છે. ભોડું તો ફોડી નાખું આજે ગોમમાં પણ ઝઘડો થાય આજે તો ઝઘડો નહીં જતો, પણ નહીં જતો તે. હું તો એ ભાગો જવા જતો તો વાત કરી હતી તે ઈશા ગોમમાં ગયો છું વાત કરી હતી તે. આ બેઠો લે. આ શી નહીં જતો ભાઈ, આ તો ખાલી ભાગોળ જવા જતો તું.
એટલે ગામમાં મારી આબરૂ કાઢવાની છે, ગામમાં મારી આબરૂ કાઢવાની છે.
લે ઊંઘી જવું કહેતો હોય તો લે.
આ છોકરો ફોન બોન મેલીને જતો રહ્યો તો લ્યો, છોકરાને કોઈ નક્કી નહીં. નોકરી જઈને આયા, મારા દખ નોકરી જઈને આયા બાપનો દીકરો.
આપણા ઘેર એને કોઈ સંબંધ નહીં,
ઈ હવે મારે હું કેવું?
એ બોડાને ને આપણે કોઈ સંબંધ નહીં, પટી ગયું. લાકડા જવાનો વ્યવહાર નહીં. મને માર્યો, મને બાથે પડવા આવ્યો રસ્તામાં.
હવે તમે સરપંચ હોત તો આખા ગામના વિરોધી હોત કા?
ભૂરિયા
બોલે અગર બે હીરો.
આઈવાનું કૂતરું આવી પછલાવાનું. ભૂરિયા ઈવાનો કૂતરો હોય હેડ્યો, કૂતરો ને નહીં પહેવા દો. અમે તારો ને મારો ટક્કી વિરોધ થઈ ગયા. આમાં સરપંચ ના આબ્બા રે ઘેર કેસ કરી આવીએ જઈને, તાલુકામાં પંચાયતમાં જઈને કેસ કરવો પડશે આના ઉપર. એટલે કે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હાલ હજુ અને અંધારા હારા મારવો છે મારે.